વિશ્વ મહિલા દિવસે જ ગાંધીનગરમાં બહેનોએ વિરોધ કરવાની ફરજ પડી. વાત એમ છે કે પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો વિરોધ નોંધાવી રહી છે, પરંતુ આજ દિન સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે આજે પાટનગર ગાંધીનગરમાં મોટી સંખ્યામાં બહેનો એકઠી થઈ અને વિરોધ નોંધાવ્યો. જોકે પોલીસે વિરોધ પ્રદર્શન કરનાર બહેનોની અટકાયત કરી. ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચી હતી આશા વર્કર બહેનો. છેલ્લા ઘણા સમયથી તેમની પડતર માંગણીઓ છે, તેને લઈને ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરતી આ બહેનોનો.
ગાંધીનગરમાં આજે આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો જે ગાંધીનગર ખાતે પહોંચી હતી, પોતાની માંગણીઓને લઈને આજે ગાંધીનગર પહોંચી હતી. સત્યાગ્રહ છાવણી ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, પરંતુ હાલ તમામ બહેનો જે છે તેમની અટકાયત પોલીસે કરી છે, કેમ કે કોઈ પણ મંજૂરી વિના આજે બહેનો હતી તે બહેનો અહીંયા આગળ પહોંચી હતી. એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું માંગણી છે.
અમે આ આશા વર્કર બહેનો કોઈ કલેક્ટર કે ધારાસભ્ય જેટલો પગાર નથી માંગતી સાહેબ. આ રાત દિવસ આરોગ્ય વિભાગમાં કામ કરે છે. બંધારણનો જે નિયમ છે લઘુત્તમ વેતન, એ લઘુત્તમ વેતન માંગીએ છીએ. ખરેખર આજે મહિલા દિવસ છે, આજે ઉત્સવનો દિવસ હોવો જોઈએ, એની જગ્યાએ મહિલાઓ શોક પ્રગટ કરવા માટે આવી છે કાળા કપડાં પહેરીને. અને મહિલા દિવસે જો તો મહિલાઓને પોલીસ દ્વારા આવી રીતે પકડવામાં આવતી હોય તો ગુજરાત સરકારે લાજી મરવું જોઈએ. મહિલા સન્માનની અને મહિલા વિકાસની ગુલબાંગો ના પોકારવી જોઈએ. શરમ આવી જોઈએ, ગુજરાત સરકારને શરમ આવી જોઈએ.
સરકારે મંજૂરી પણ નથી આપતી, તમારી માંગણીઓને લઈને શું કહેશો?
બિલકુલ, જ્યારે પણ અમે આંદોલન કરીએ છીએ ત્યારે આંદોલન કરવા માટે કોઈ મંજૂરી નથી આપવામાં આવતી. અમને તો એવું લાગી રહ્યું છે કે આ દેશમાં અદાણી અને અંબાણી માટે જ જાણે કે સરકાર ચાલતી હોય. તોતિંગ પગાર બીજા લોકોના વધે છે, અધિકારીઓના, મંત્રીઓના, પરંતુ ગરીબ બહેનોને એમનું જે વેતન છે એ પણ ચૂકવવામાં આવતું નથી. ખરેખર શરમજનક વાત કહેવાય. આગામી લોકસભાની ચૂંટણી આવી જ રહી છે. જેવી હાલત અમારી ગાંધીનગરમાં કરી છે ને, આજે મત વિસ્તારમાં એ લોકો આવશે અને જો અમારી માંગણીઓ નહીં સ્વીકારે તો ત્યારે પણ અમે એમની હાલત આવી જ કરીશું. આવે બધા આવે મત લેવા માટે વિસ્તારમાં.
તો ખાસ કરીને જે આશા વર્કર બહેનો છે તે ગાંધીનગર પહોંચી હતી અને ગાંધીનગર પહોંચ્યા બાદ તેઓની પોલીસે અટકાયત કરી છે, કેમ કે પોલીસ દ્વારા સમગ્ર મામલે કોઈ પણ મંજૂરી એમને તેમના વિરોધ પ્રદર્શન નહીં આપવામાં આવી નથી. પરંતુ જે આશા વર્કર બહેનો અને ફેસિલિટેટર બહેનો છે તેઓ ગાંધીનગર પહોંચી હતી અને ગાંધીનગરથી જ તેમને સિવિલ કમ્પાઉન્ડમાંથી જ હાલ પોલીસે ડિટેન કરે છે. મોટી સંખ્યામાં જે આશા વર્કર બહેનો અને ફેસિલિટેટર બહેનો રાજ્યના અનેક વિસ્તારમાંથી ગાંધીનગર પોતાની માંગણીઓને લઈને પહોંચી હતી, તેમની હાલ પોલીસે અટકાયત કરી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.